પાલનપુર ઘુમ્મર ગરબા મહોત્સવમાં ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી હતી, જેમાં પાંચમા નોરતે ખેલૈયાઓએ મોડી રાત સુધી ગરબે ઘૂમ્યા હતા. તેમજ ગરબા મહોત્સવમાં અંગદાન અંગેની જાગૃતિના બોર્ડ સાથે ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી હતી. પાલનપુર શહેરમાં ઠેર ઠેર ગરબા મંડળોનું આયોજન કરાયું છે, જેમાં પાર્ટી પ્લોટો તેમજ શેરી ગરબાઓમાં ખેલૈયાઓ મોડી રાત સુધી ગરબે ઘૂમી ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. જેમાં આયોજક પ્રકાશ ચૌધરીએ જણાવ્યું હતું કે પાલનપુર અમદાવાદ હાઈવે પર ઘુમ્મર ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું છે. આ ગરબા મહોત્સવમાં ખર્ચને બાદ કરતા નફો થાય તે એચઆઈવી પોઝિટિવ અનાથ બાળકોના પાછળ વાપરવામાં આવે છે. તે જ રીતે લોકોમાં અંગદાન અંગે જાગૃતિ આવે તેવા હેતુસર પાંચમા નોરતે ઘુમ્મર નવરાત્રી મહોત્સવમાં ખેલૈયાઓએ અંગદાન જાગૃતિના બોર્ડ સાથે મોડી રાત સુધી ગરબાની રમઝટ બોલાવી હતી. તેમજ કોઈ ખેલૈયાઓને ગરબા દરમિયાન કોઈ તકલીફ ન પડે તે માટે પાલનપુર તાલુકા પોલીસ મથકના પીઆઈ એમ આર બારોટ સહિત પોલીસની ટીમ તેમજ સી ટીમ પણ ગરબાના ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે રમતી જોવા મળી હતી.
અમે છેલ્લા ચાર દિવસથી ઘુમર નવરાત્રી મહોત્સવમાં આવી રહ્યા છીએ, જેમાં અમે દરરોજ ટ્રેડિશનલ કપડાં પહેરીને આવીએ છીએ અને માતાજીના ગરબા રમવાનો એટલો આનંદ થાય છે કે હજુ પણ આ નવરાત્રિની અંદર, ઘુમર નવરાત્રી મહોત્સવની અંદર જેટલા પણ ખેલૈયાઓ છે એ અહીંયા આગળ આવે અને અહીંયા આગળ માતાજીના ગરબાનો લાભ લે. અમને ચોક્કસથી તમને સારું લાગશે. જય માતાજી.
દિવસથી અહીંયા આવીએ છીએ અને અમને બહુ મજા આવે છે. મોડી રાત સુધી અમે અહીંયા જ રમીએ છીએ. અહીંયાનો એક્સપિરિયન્સ બહુ જ સરસ છે. હું તો સ્પેશિયલ પાટણથી અહીંયા આવ્યો છું, તો thank you.
આજે માતાજીના ચોથા અ, નોરતા નિમિત્તે ખેલૈયાઓ આનંદથી ગરબા ઘૂમી રહ્યા છે. આ ગરબામાં પોલીસ પ્રશાસન તરફથી અમને સી ટીમ પણ અ, મળેલ છે. સી ટીમ અહીંયા ખેલૈયાઓ સાથે ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબા રમતા હોય છે, તો પોલીસ પ્રશાસનમાંથી અ, સ- ખૂબ જ સપોર્ટ અમને લોકો ખેલૈયાઓને અ, મળી રહ્યો છે. એ બદલ પોલીસ પ્રશાસનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.